આ સાથે શાળા સંચાલક મંડળને ભલામણપત્રો જિલ્લા શિક્ષણ કે એસ રાવત દ્વારા આપવામાં આવ્યા આ પ્રસંગે સાંસદ દેવુસી ચૌહાણે શિક્ષકોને અનુભવ સાથે શિક્ષણના નૃત્ય પ્રવાહો તથા પોતાની જવાબદેહી એટલે કે અકાઉન્ટેબિલિટી અને વિદ્યાર્થીને પોતાનામાં સદ્ગુણોનો વિકાસ પર ભાર મૂક્યો તથા વિદ્યાર્થીઓમાં સિવિક સેન્સ નાગરિકતા રાષ્ટ્ર પ્રત્યેની ફરજ વિશે જાગૃતતા કેળવવા સૂચન કર્યું આ કાર્યક્રમમાં સંચાલક મંડળ ખીલા જિલ્લાના પ્રમુખ વિજય પટેલ આચાર્ય સંઘના પ્રમુખ રજનીભાઈ પટેલ તથા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ઉપપ્રમુખ દિનેશ ભટ્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર રાજેશ સુમેરા ઉપસ્થિત રહ્યા હતા